નમસ્કાર દોસ્તો, વધુ એક પતિ પત્નીની સનસનીખેજ ઘટના છે તે સામે આવી છે. એક પત્ની છે જે પોતાના પતિને બ્રિજ ઉપર, જ્યાં નદી વહેતી હોય છે, આ બ્રિજ ઉપર સેલ્ફી લેવા માટે લઈ જાય છે અને આ સેલ્ફી દરમિયાન પોતાના જ પતિને ખૂબ ઊંચાઈ પર આ બ્રિજ હોય બ્રિજ હોય છે અને આ બ્રિજ ઉપરથી પાછળથી ધક્કો મારી દે છે. આ પતિ છે તે નદીમાં પટકાય છે અને ત્યાં લોકોનો જમાવડો થાય છે અને ત્યારબાદ જે ખુલાસા થાય છે તે ખૂબ ચોંકાવનારા અને સનસનીખેજ હોય છે. તો આવો જાણીએ આ ખબર ક્યાંની છે, કોણ છે પતિ અને કોણ છે તેની આ પત્ની, આખરે આ સમગ્ર મામલે પોલીસે શું કહ્યું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip Mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશમાં પતિ અને પત્નીના અનેક કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. અનેક પત્નીઓ એવી છે જે પોતાના પતિનું કત્લ કરે છે, તો અમુક પતિ એવા છે જે પોતાની પત્નીને બર્બરતાથી મોતને ઘાટ ઉતારતા હોય તેવા કિસ્સા પણ અવારનવાર સામે આવે છે. પરંતુ આજે કંઈક ચોંકાવનારો અને ખોફનાક કિસ્સો છે તે સામે આવ્યો છે. સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયો છે તે જોઈને સૌ કોઈ છે તે દંગ રહી ગઈ. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો છે તે કર્ણાટકનો છે. જ્યાં દોસ્તો, કર્ણાટકનું યાદગીરી કરીને એક જિલ્લો છે અને આ જિલ્લાનું વડગેરા કરીને એક તાલુકો છે. આ તાલુકામાં એક કૃષ્ણા નદી છે તે વહે છે અને કૃષ્ણા નદી પર પૂર નામનું, ગુરજાપુર નામનું બ્રિજ છે અને આ બ્રિજ પર એક વ્યક્તિ છે જે બ્રિજથી ઘણે દૂર અંદર નદીની અંદર ડૂબતો હોય, મતલબ કે પાણીની ચટ્ટાન કે ચટ્ટાન ઉપર પાણીમાં ઊભો હોય છે અને રાડા રાડી કરતો હોય છે. તેની પત્ની છે તે બ્રિજ ઉપર ઊભી હોય છે અને ત્યાંથી જે ગામ લોકો અને મુસાફરો પસાર થતા હોય છે તે આ નજારો જોઈ છે અને ત્યારબાદ આ વ્યક્તિને બહાર કાઢવા માટેની પ્રયાસો ગામ લોકો શરૂ કરે છે. ગામ લોકો ત્યાં દોરડા નાખે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ગામ લોકો છે તેને બચાવવા માટે, તેની અવાજ સાંભળીને તેને બચાવવા માટે ત્યાં દોરી નાખે છે અને ત્યાં સુધી એ દોરી લંબાવ્યા બાદ ત્યાં એક વ્યક્તિ દોરી લઈને જાય છે અને આ વ્યક્તિને રેસ્ક્યુ કરીને ફરી વખત બ્રિજની ઉપર ખેંચવામાં આવે છે. પરંતુ આ જ્યારે બહાર આવે છે ત્યારબાદ જે જાણકારી મળે છે એ ખળભળાટ મચાવી દે છે. આ પતિનું કહેવું છે કે તેમનું નામ છે તે તતપ્પા છે અને આ તતપ્પા છે તે એમસીસી લેબર કોલોની આવેલી છે અને ત્યાં શક્તિનગરનો એ રહેવાસી છે. એમના લગ્ન છે તે રાયચુરા જિલ્લાની એક લુમસુરા કરીને લુમસુર કરીને લીમસુર કરીને એક ગામ છે, ત્યાંની વિરેશ નામની છોકરી સાથે થયા હતા. તેની બીજી પણ એવું જાણવા મળ્યું છે કે એક પત્ની હતી ગડમ્મા અને તેની સાથે પણ તેના લગ્ન થયા હતા. પરંતુ આ જે ગડમ્મા છે તે એપ્રિલ મહિના બે હજાર અઢારમાં બે હજાર પચીસમાં, મતલબ કે થોડા એક એકાદ વર્ષ પહેલાં તેના લગ્ન છે આ ગડમ્મા સાથે થયા હતા. અને ગડમ્મા છે તે તે પોતાના પિતાના ઘરે ગઈ હોય, ત્યાં આ વ્યક્તિ છે તતપ્પા, તે તેને લેવા માટે તેડવા માટે ગયો હોય છે. જ્યારે એ આવતા હોય છે રસ્તામાં ત્યારે તેની પત્ની કહે છે કે આપણે આ કૃષ્ણા નદી પરનો જે બ્રિજ છે ગુરજાપુર, આ બ્રિજ ઉપર સેલ્ફી લેવી છે, ફોટા પાડવા છે. પેલો પતિ પણ માની લે છે કે તેની પત્નીની આ ઈચ્છા પૂરી કરી દઈએ. ત્યાં ફોટા પાડે છે, સેલ્ફી લે છે, પરંતુ આ જે તેની પત્ની છે ગડમ્મા, તે તતપ્પાને કહે છે કે તમે નદીની બીજી તરફ જો, મતલબ કે નદી સામે જો, પાછળથી એ ફોટા પાડતી હતી. પેલો તેની વાતમાં આવી જાય છે અને ત્યારબાદ આ ગડમ્મા છે તે સેલ્ફી લેવાના બદલે, ફોટો પાડવાના બદલે પોતાના પતિને પાછળથી ધક્કો મારી દે છે અને ધક્કો મારતા તે સીધો જ ખૂબ ઊંડી નદીમાં પટકાય છે. જોકે તેનો સદનસીબે તેનો બચાવ થયો છે અને ગામ લોકોએ તેને બચાવ્યો છે. સોશિયલ મીડિયા ઉપર આ વિડીયો વાયરલ થયો છે. એવું પણ મનાય છે કે આ તતપ્પાના પરિવારને જે ગડમ્મા છે તે એવું કહેવા માંગતી હતી કે તેમનો દીકરો સ્લીપ થતા સેલ્ફી લેવા જતા અને સ્લીપ થતા તે નદીની અંદર ખાબક્યો છે. તો આખો પ્રી પ્લાન બનાવવામાં આવ્યો હતો, પરંતુ આખરે આ વ્યક્તિ બચી ગયો છે અને આ સમગ્ર મામલે ખુલાસો થયો છે અને હવે આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે અને હવે પોલીસે તપાસ શરૂ કરી છે. જો કે પોલીસ આમાં કઈ પ્રકારના પગલાં લે છે અને શું મોટા ખુલાસા થાય છે તે હવે જોવું રહ્યું. પરંતુ લોકો આ ઘટનાને જોઈને કહી રહ્યા છે કે આવી પત્નીઓથી તો ભગવાન જ બચાવે. દોસ્તો, આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Gir subscribe કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.